જો તમારે ઘેરે પણ આવનારા સમયમાં કોઈના લગ્ન આવી રહ્યા છે તો આ રીલ અત્યારે સેવ કરી લેજો. હું તમને જણાવીશ કે લગ્ન સમયે પ્રથમ આમંત્રણ કોને આપવું જોઈએ અને શા માટે આપવું જોઈએ. તો પ્રથમ આમંત્રણ ભગવાન ગણેશજીને આપવામાં આવે છે. શા માટે? તો કે લગ્નમાં કોઈ વિઘ્ન ના આવે એટલા માટે. બીજું આમંત્રણ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને આપવામાં આવે છે. શા કારણે? કે તેમના વગર કોઈ પણ માંગલિક કાર્ય શક્ય નથી અને સફળ નથી થતું. ત્રીજું આમંત્રણ હનુમાન દાદાને આપવામાં આવે છે, કારણ કે કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિઓનો તમારી ઉપર પ્રભાવ ન પડે. ચોથું આમંત્રણ આપણે કુળદેવી અથવા કુળદેવતાને આપવામાં આવે છે, જે તમારા સમગ્ર કુળનું રક્ષણ કરે છે. પાંચમું આમંત્રણ પીપળાના ઝાડ નીચે તમારા પિતૃઓને આપવામાં આવે છે, કારણ કે તમારા પિતૃઓના તમારા ઉપર આશીર્વાદ જળવાઈ રહે. આ પાંચ આમંત્રણ પછી મામાની ઘેરે મોસાળમાં આમંત્રણ આપવામાં આવે છે. તો તમારે પણ ફ્રેન્ડ ફેમિલી કોઈ પણના લગ્ન હોય તો આ રીલ હમણાં જ એમને જરૂરથી શેર કરી દેજો. જો આ જ પ્રકારના એટલે કે સનાતન ધર્મથી જોડાયેલા વિડીયો તમારે જોવા હોય તો અત્યારે જ મારા પેજને ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.